અમદાવાદ શહેરમાં અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે ઇન્ડિયન સોસાયટી ઓફ હ્યુમન જેનેટિક્સની કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી 24 જાન્યુઆરી સુધી યોજાયેલી આ 48મી વાર્ષિક ઇન્ટરનેશનલ કોન્ફરન્સ છે. સર્વમંગલમ ભવતુના ઉદ્દેશ્ય સાથે યોજાયેલી આ કોન્ફરન્સમાં જેનેટિક્સ સાયન્સ અને તેના સંલગ્ન વિષયો પર રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સંશોધનકર્તાઓ ભાગ લઈ રહ્યા છે. આજે કોન્ફરન્સમાં જીનેટિક, જીનોમિક અને ઇપીજીનોમિક એનોટેશન તેમજ ડેટાબેઝ અને રિસોર્સ વગેરે વિષયો પર સેશન યોજાયું હતું. ડોક્ટર જયેશ શેઠે જણાવ્યું કે હ્યુમન જીનેટિક સાયન્સ સાથે શરીરના વિકાસ, કૌશલ્ય અને શરીરમાં થતા રોગો અને તંદુરસ્તી વગેરે અનેક બાબતો સંકળાયેલી છે. ત્યારે સંશોધનકર્તાઓ પોતાના રિસર્ચ દ્વારા આ ઇન્ટરનેશનલ કોન્ફરન્સમાં પોતાના સંશોધન પત્રો સાથે પોતાના વિચારો પણ રજૂ કરશે અને જીનેટિક સાયન્સનો વધુ વિસ્તાર કરવાના પ્રયાસ કરશે, જેથી આવનારા સમયમાં સમગ્ર વિશ્વમાં એક નિરામય અને તંદુરસ્ત સ્વસ્થ સમાજનું નિર્માણ થઈ શકે.
તે સુખાકારી સર્વની થાય એ આ જીનોમિક સાયન્સ થ્રુ અમે કન્વે કરવા જઈ રહ્યા છીએ કે લોકોની સુખાકારીમાં જેનેટિક્સ શું રોલ કરે, હા, આપણે કેવી રીતે હેલ્ધી રહી શકીએ. I always સે કે ભાઈ, સ્પિરિચ્યુઆલિટી અને સાયન્સ સાથે જાય તો આપણે ઘણા બધા વન્ડર કરી શકીએ અને we can penetrate to the society. એટલે આ કોન્ફરન્સ થકી અમે ખાસ કન્વે કરવા માંગી રહ્યા છીએ. ક્લિનિશિયન્સ બી એટલા બધા છે, રિસર્ચર્સ પણ છે, સ્ટુડન્ટ્સ પણ છે બધા પરિસંવાદમાં. એટલે એ થકી એક જેનેટિક્સની નવી સોસાયટી આગળ લઈ જશે, કારણ કે જેનેટિક્સ એક એવી બ્રાન્ચ છે કે જે મેડિસિનની બધી બ્રાન્ચોને સંકળાયેલી, એમાંથી બધી બ્રાન્ચો નીકળે એવું કહી શકાય. બધી બ્રાન્ચો ત્યાં આવીને મળે છે. પેડિયાટ્રિક્સ હોય, ઓર્થોપેડિક્સ હોય કે ન્યુરોલોજી હોય કે ગાયનેક બ્રાન્ચ હોય કે કંઈ કેન્સર હોય, બધી બ્રાન્ચો જેનેટિક્સમાં આવીને મળે છે. એટલે અત્યારે એવું થયું છે કે ડૉક્ટર્સને જો જેનેટિક્સના વગર એને નિદાન થકી જ સારવાર આપી શકે છે.